પ્રકાશનો તહેવાર તમારી જિંદગીમાં પ્રકાશ લાવે, ધનતેરસે ધન, દિવાળીએ આનંદ અને નવા વર્ષમાં અનંત ખુશીઓ લાવે. દરેક દિવસ નવા ઉત્સાહ, આનંદ અને પ્રેમથી ભરેલો રહે. અગિયારસ, વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને નવા વર્ષની જીઆઈડી ન્યૂઝ ચેનલ તરફથી હાર્દિક શુભેચ્છાઓ. ભરૂચમાં આઇકોનિક રોડનું લોકાર્પણ. શક્તિનાથ સર્કલથી ભૃગુઋષિ બ્રિજ સુધીનો માર્ગ હવે વધુ આકર્ષક રૂપે ઝળહળશે. ભરૂચ શહેરના સૌંદર્યમાં વધારો લાવતા શક્તિનાથ સર્કલથી ભૃગુઋષિ બ્રિજ સુધીના આઇકોનિક રોડનું ગતરોજ સાંજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે આ માર્ગ જનતા માટે સમર્પિત કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા આ માર્ગની જવાબદારી ભરૂચ નગરપાલિકાને સોંપવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા માર્ગનું નવીનીકરણ કરી તેમાં આકર્ષક સ્ટ્રીટ લાઇટ્સ, આધુનિક ડિઝાઇન તથા સુવ્યવસ્થિત ડ્રેનેજ સિસ્ટમ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેથી આ વિસ્તાર શહેરનો નવી ઓળખ બની રહ્યો છે. લોકાર્પણ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, સ્થાનિક નગરસેવકો તથા વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભરૂચ શહેરને આધુનિક માળખાકીય સુવિધાઓ સાથે વિકસાવવાનું અમારું લક્ષ્ય છે અને આઇકોનિક રોડ તે દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. સ્થાનિક નાગરિકોમાં પણ નવા રસ્તાના લોકાર્પણને લઈ આનંદની લાગણી જોવા મળી રહી છે. સાંજના સમયે લાઇટિંગ સાથેનો આ માર્ગ હવે ભરૂચનું નવું આકર્ષણ બન્યો છે.
શક્તિનાથથી ભૃગુઋષિ બ્રિજ, જે રાજ્ય સરકારે આપણને આઇકોનિક રોડ તરીકે આ રોડ તૈયાર કરવા માટેની જવાબદારી સોંપી છે, એ અંતર્ગત શક્તિનાથથી કલેક્ટર ઓફિસ સુધી, બ્રહ્મકુમારી સર્કલ સુધી લાઇટો લગા સ્ટ્રીટ લાઇટ લગાવવાની કામગીરી પૂર્ણ કરી છે. અત્યંત આધુનિક પોલ સાથે ખૂબ વધારે ઉજાસ મળી શકે અને લોકોને બ્યુટિફિકેશનમાં પણ વધારો થાય એ પ્રકારનું આજે વીજળીકરણનું કામ ભરૂચ નગરપાલિકા દ્વારા પૂરું થયું છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા, અમારા લાઇટ કમિટીના ચેરમેન ભાઈ અર્પણભાઈ જોશી અને અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હેમેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત શહેરના પ્રમુખ જતીનભાઈ, ભાવિનભાઈ પટેલ, નિશાનભાઈ મોદી, તમામ અગ્રગણ્ય કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે આ દિવાળી પૂર્વે ભરૂચ નગરના નાગરિક ભાઈઓ બહેનો માટે શક્તિનાથથી વિવેકાનંદ સર્કલ સુધીના વીજળીકરણના કામનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.